શાળા પ્રવેશોત્સવ માત્ર શિક્ષણનો ઉત્સવ નથી, એ એક વિદ્યાર્થીના, એક પરિવારના, એક રાજ્ય અને દેશના ઉજ્જવળ ભવિષ્યનો પણ ઉત્સવ છે. ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા ગુજરાતમાં વર્ષ 2003માં શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવના 21મા વર્ષમાં પ્રવેશ સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પ્રાથમિક શાળા નંબર 223, 224, 262, 264, સાંઈબાબા નગર, ઉધના ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024ની ઉજવણી ભારતીય રેલવેના પૂર્વ પીએસસી મેમ્બર અને સુરત શહેર ભાજપના માજી ઉપપ્રમુખ શ્રી છોટુભાઈ પાટીલજીના અધ્યક્ષ સ્થાને ઉત્સાહભેર કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવમાં શાળાના બાલવાડી, બાલવાટિકાના અને ધોરણ 1ના નાના ભૂલકાઓને શિક્ષણ કાર્યમાં મદદરૂપ શૈક્ષણિક કીટમાં ગણવેશ, બૂટમોજા, school bag, tiffin, water bag, પુસ્તકો આપવામાં આવ્યા હતા. બાલવાટિકા પ્રવેશ મેળવનાર નાના બાળકોને કુમકુમ પગલાં લેવામાં આવ્યા હતા. તેમજ શાળાઓની વિવિધ આઉટડોર પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. શાળાને મદદરૂપ થનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ શ્રી છોટુભાઈ પાટીલજી દ્વારા બાળકોને પ્રવેશ માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને વાલીઓને સરકારી શાળાનું મહત્વ સમજાવી શિક્ષણ વિશે બાળકો તરફ પૂરેપૂરું ધ્યાન આપવા માર્ગદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વાલી મંડળના અધ્યક્ષ અને સભ્યો સાથે મુલાકાત અને અંતમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાળા મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વોર્ડ નંબર 24 ઉધનાના કોર્પોરેટર ડોક્ટર બળવંતભાઈ પટેલ, શ્રીમતી રોહિણીબેન પાટીલ, શ્રીમતી હિનાબેન કણસાગરા, પૂર્વ કોર્પોરેટર સુરેશભાઈ કણસાગરા, પ્રકાશભાઈ ખેરનાર, સાંઈબાબા સોસાયટીના પ્રમુખ જગદીશભાઈ પાટીલ, નિરીક્ષક શ્રીમતી કીર્તિબેન બોરસે, સીઆરસી અંકલેશ કોરડે, સામાજિક અગ્રણીઓ, શાળાના દાતાઓ, વાલી મિત્રો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, શાળાના મુખ્ય શિક્ષકો વિજય પાટીલ, મંગેશ પાટીલ, સુરેશ શેલા, તમામ શાળાઓના શિક્ષકો અને મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તમામ પ્રવેશ મેળવનાર બાળકોને શુભેચ્છાઓ પાઠવી.